નો શુભ તહેવાર છે ત્યારે ભુજના બીએસએફ હેડક્વાર્ટર ખાતે અખંડ ભારત અને દેશની જનતાની શાંતિ સલામતીના ખેવનહાર વીર જવાનોને કચ્છના સાંસદ vinod chavda, ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લાના પ્રમુખ દેવજી વરચંદ દ્વારા દેશના જવાનોને મીઠાઈનું વિતરણ કરીને દીપોત્સવ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દિવાળી તહેવારની હર્ષોલ્લાસ સાથે આપણે સૌ કોઈ પરિવાર સાથે મળીને ઉજવણી કરતા હોઈએ છીએ, પરંતુ દેશની સુરક્ષા કાજે સરહદ પર તૈનાત રહેતા બીએસએફના જવાનો જે દરેક તહેવાર સરહદના સાથી જવાનો સાથે ઉજવણી કરતા હોય છે અને પરિવાર સાથે તેઓ તહેવારની ઉજવણી કરી શકતા નથી, ત્યારે દર વખતની જેમ આ વર્ષે પણ ભુજમાં સીમા સુરક્ષા દળના જવાનોને મીઠાઈ આપવાનો કાર્યક્રમ કચ્છના સાંસદ vinod chavda દ્વારા યોજવામાં આવ્યો હતો. સાંસદ vinod ચાવડાએ સીમા સુરક્ષા દળના જવાનોને મીઠાઈ સાથે દિવાળીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો કચ્છની સરહદ પર તૈનાત જવાનોને આ મીઠાઈ પર દર વર્ષે પહોંચાડવામાં આવે છે. આ કાર્ય બદલ બીએસએફના જવાનોએ પણ સાંસદ સભ્ય vinod ચાવડાનો આભાર માન્યો હતો. ત્યારે બીએસએફ ડીઆઈજીએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવાર પર મીઠાઈ આપીને પર્વની ઉજવણી કરવામાં આવે છે. સીમા પર કાર્યરત દરેક જવાનોને, અધિકારીઓને મીઠાઈ આપવાનું કામ ખરેખર સરાહનીય છે. દર વર્ષે આ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે. કચ્છના સાંસદ દ્વારા કાર્ય વર્ષમાં બે વખત કરવામાં આવી રહ્યું હતું આવી રહ્યું છે, ત્યારે રક્ષાબંધનના દિવસે પણ દેશના જવાનો સાથે ઉજવણી કરવામાં આવે છે. કોઈ સમયે બોર્ડર પર તો કોઈ સમયે બીએસએફના મુખ્ય કાર્યાલય ખાતે ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવતો જ હોય છે.
જય હિન્દ all of you. First of all, आप सभी को दीपावली की हार्दिक शुभकामनाएं and thank you so much for coming here, because आप लोगों के बिना हमारी दिवाली अधूरी है। हम अपनी ड्यूटी के साथ साथ आप लोगों के साथ स्नेह प्यार, जो एक फेस्टिवल का मनाने का प्रमुख पर्पस होता है कि हम किस उद्देश्य से मना रहे हैं, आपसी सामंजस्य बनाना, आप लोगों को एक सिक्योरिटी प्रदान करना कि हाँ, आप अगर कोई भी कोई किसी भी तरह की प्रॉब्लम से अगर आप फेस कर रहे हैं तो हाँ, हमें आपको ऐसा लोनलीनेस फील ना हो कि हाँ, हम यहाँ पे अकेले हैं, या फिर हमारी जैसे कि आपके जो सर आए थे अभी, एमएलए सर जो आए थे, ठीक है, वो तो चलो ठीक है, वो दिल्ली में बैठ जाएंगे, ठीक है, लेकिन आपके लिए यहाँ पे कौन है? तो हम अपनी ड्यूटी के सहारे आप लोगों को एक सिक्योरिटी प्रदान करते हैं and thank you so much for coming here. Happy Diwali.
Diwali एक बहुत राष्ट्रीय पर्व है और लोग बड़े हर्षोल्लास से इसको मनाते हैं। और बीएसएफ जैसा आपको पता है कि राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति, हम चौबीस घंटे हमेशा बॉर्डर के ऊपर रहते हैं। तो नेचुरली है कि हम लोग अपना पर्व, चाहे दीपावली हो, होली हो या बाकी पर्व, यहाँ पर सीमाओं पर मनाते हैं। इस अवसर पर अगर हमारे राष्ट्र जो सीमावर्ती लोग हैं या देशवासी है, वो आके हमारे साथ दीपावली मनाते हैं, तो निसंदेह बड़ा अच्छा संदेश जाता है। और आज जब यहाँ के सांसद महोदय और उनकी पूरी टीम, यहाँ के जिला प्रमुख और सभी आए हैं, तो ये हमारे सीमा प्रहरियों में तो एक उत्साह करता ही करता है, साथ ही साथ देश में भी एक अच्छा संदेश जाता है कि जो बॉर्डर प्रबंधन है, उसमें बीएसएफ के प्रहरी और सीमावर्ती लोग साथ मिल के सारे के सारे त्यौहार मनाते हैं।
ઓપરેશન સિંદૂરની સફળતા દેશના જવાનોને હું વંદન કરું છું, નમન કરું છું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દીપાવલી અને નવા વર્ષની ઉજવણી અમે બીએસએફના જવાનો સાથે આજે અહીંયા ઉજવણી કરી છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે દર વર્ષે દિવાળીની ઉજવણી સરહદ ઉપર જઈને જવાનોની સાથે કરે છે ઉજવણી. એક સરહદના સાંસદ તરીકે મને પણ જ્યારે અવસર મળ્યો છે ત્યારે બે એવા તહેવારો છે, રક્ષાબંધન હોય ત્યારે પણ જવાનો સાથે અમે બોર્ડર ઉપર જઈ કરી અને રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ અને દીપાવલીનો આ જે આપણો અવસર છે એ દર વર્ષે હું હજારો કિલો મીઠાઈ જે આપણા દેશની રક્ષા કરતા જવાનો પરિવારથી દૂર આપણા દેશની રક્ષા કરે છે.
હલો, હા સર.